નમસ્કાર મિત્રો, હું છું Bhavini Patel પ્રેમાક્ષી. ઘણા સમય પછી આવી છું, પણ સાથે એક નવું કાવ્ય લઈને આવી છું, જેનું શીર્ષક છે વ્હાલું તારું સંભારણું. તારા એક શબ્દે હું મારું આખું જીવન લખું છું. તારા એક શબ્દે હું મારું આખું જીવન લખું છું. એકવાર મળી તો જો, તારા નામે આખું પુસ્તક રચીશ. એ પુસ્તકના દરેક પાને તારી યાદોની વાતો લખીશ અને એ જ વાતોમાં આપણા પ્રેમની કહાની કહીશ. દિલની દરેક વેદનાને હૈયાની હર ખુશી એમાં વર્ણવીશ. રચયિતાનું નામ ના કહું, અરે તારા નામને બદનામ ના કરું. લોકો એને વાર્તા સમજશે, પણ હું એને તારું સંભારણું માનીશ. હંમેશા સાચવીશ એને, મારા જીવ કરતાંય વધુ વહાલું તારું સંભારણું. અને સાંભળવા બદલ thank you so much.